રાધે રાધે. chakki છે ને એક નાની અમથી વાત કહી દેશે, ઓકે? હવે એક છે ને રાજા હતા. એ રાજાને એના દરબારમાં એમને એના મંત્રીને પૂછ્યું કે હું સૌથી બુદ્ધિશાળી છું કે નથી એમ. એટલે મંત્રી છે ને એ રાજાના વફાદાર જ હતા, એટલે મંત્રી ખોટું તો નહીં જ બોલે. એટલે મંત્રી એવું કીધું કે રાજાજી, તમે બુદ્ધિશાળી છો, પણ સૌથી વધારે બુદ્ધિશાળી છો એવું હું નહીં કહી શકું. તો રાજાએ કીધું કેમ? એટલે મંત્રીએ કીધું કે રાજાજી, એના માટે છે ને તમારા કરતાં પણ વધારે બુદ્ધિશાળી આપણા આ જે રાજ્ય છે ને એમાં હોઈ શકે છે. એટલે રાજા ગુસ્સે તો ન થયા, કારણ કે એનું કારણ છે કે જો બુદ્ધિવાળે બુદ્ધિશાળી માણસો હોય ને એ તરત જ ગુસ્સે ન થઈ જાય. તો પછી રાજાએ કીધું કે આપણે શું કરશું? તો એના માટે મંત્રીએ એવું કીધું કે આપણે છે ને એક એનાઉન્સમેન્ટ એવું કરશું કે જે પણ વ્યક્તિમાં સૌથી વધારે બુદ્ધિ હોય ને, બરાબર, એ આપણને અહીં દરબારમાં આવીને મળી જાય. એટલે આ આ પ્રસ્તાવના પહેલાં રાજાજીએ મૂકી મંત્રીજીને. એટલે મંત્રીજીએ ના ના પાડી કે રાજાજી, આપણે આ આ વસ્તુ નહીં કરીએ, નહીં તો છે ને ઘણા બધા આવીને એમ જ કહેશે કે હું બુદ્ધિશાળી છું, હું બુદ્ધિશાળી છું. તો એના કરતાં એક કામ કરીએ, આપણે છે ને એવી એક વાત કરીએ બધાને કે રાજાને ન ખબર હોય ને એવી વાત આવીને કોઈ દરબારમાં કરશે ને તો એને બે હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે અને એ સૌથી વધારે બુદ્ધિશાળી ગણાશે એવું જાહેર કરાશે. એટલે રાજાજીએ કીધું કે આનાથી કેમ થશે એવું? તો પછી મંત્રીએ કીધું કે જે બુદ્ધિશાળી વ્યક્તિ હશે ને કાંઈક ને કાંઈક રીતે આપણને એની જાળમાં ફસાવશે અને પછી આપણી પાસેથી આપણે એને મજબૂર કરી દઈશું પૈસા આપવા માટે, અને જો કોઈ આપણને કોઈ પણ વાત કહે તો આપણે રાજાજી એમ જ કહી દઈશું કે આ વાત તો અમને પહેલેથી ખબર જ હતી. ઠીક છે? તો આવી રીતે એક સિલસિલો ચાલુ થાય છે અને વાર ઘણા બધા દિવસના એક હજાર બે હજાર લોકો આવી અને દરેક રાજાજીને કંઈક ને કંઈક વાત કહે છે. દરેક વાતમાં રાજાજી એમ જ કહે છે કે આ વાત તો મને ખબર હતી, આ વાત તો મને ખબર હતી. પછી એક સાધુ એના દરબારમાં આવે છે. સાધુ આવીને એમ કહે છે કે હે રાજાજી, હવે છે ને મારે અહીંયા આવવાની ગણતરી તો નહોતી, પણ તમે આવું કીધું જ છે સામેથી કે જેને મને ન ખબર હોય એ વાત આવીને તમે મને કરી દો, તો હું તમને એમ કહું છું કે જ્યારે એક વખતે છે ને દુકાળ પડ્યો હતો ને ત્યારે મારા દાદા પાસે એક વધારે કિંમત હતી અને એ દાદાએ છે ને તો તમારા તમારા દાદાને અમારી પાસેથી રહેલી બધી જ છે ને દાન કરી દીધી હતી. એટલે અમે લોકો છે ને ગરીબ થઈ ગયા અને મારા પપ્પા પણ ગરીબ રહ્યા અને હું પણ ગરીબ રહ્યો. એના કારણે જ મારે આ સાધુનું જ કામ કરવું પડે છે. એટલે હું તમને કહીશ કે તમને આ વાતની જાણ નહીં હોય એટલે જ કહું છું કે જો તમારે તમને અત્યારે આ વસ્તુની જાણ થઈ જાય ને તો તમ અમે તમને જે પૈસા આપ્યા હતા ને એ તમને તમે અમને પાછા આપી દો ને અમારી જે મિલકત છે ને એ પણ તમે અમને પાછી આપી શકો છો. એટલે રાજાજીને ખબર પડી ગઈ કે આ વ્યક્તિ છે ને એ ફક્ત ને ફક્ત ખાલી ખોટું જ બોલે છે ચતુરાઈ કરીને.
પણ હવે રાજાજી પાસે બે જ ઓપ્શન હતા, કાં તો એને બુદ્ધિમાન જાહેર કરી અને એને બે હજાર રૂપિયા આપી દેવા, કાં તો એની વાત સ્વીકારી અને પછી એને એની જે મિલકત છે ને એ પાછી આપવી. એટલે પછી રાજાજીએ અને મંત્રી બંને એ સાધુને કહી દીધું કે હે સાધુજી, અમને ખબર છે કે તમે ખોટું બોલો છો અને ખોટું બોલો છો એટલા માટે જ કે તમે આ વસ્તુ તમે જીતી ગયા છો. એટલે પછી સાધુએ પણ એક રિપ્લાય આપ્યો કે રાજાજી, તમારા આ એનાઉન્સમેન્ટથી છે ને કોઈ પણ વ્યક્તિ આ આપણા રાજ્યમાં કામ કરવા માટે રેડી નહોતું. કંઈક ને કંઈક વાત પોતાને પોતાની રીતે શોધી ગોતી અને બધા જ લોકો આ જ કામમાં લાગી ગયા હતા કે તમારી પાસે આવી અને કંઈ પણ વાત કરે અને ઇનામ જીતી જાય. તો આવું જ ચાલે તો આપણા રાજ્યનું શું થાય? એટલે એ સાધુએ પણ એકદમ સરસ રીતે જવાબ આપ્યો કે જે પોતાના રાજ્યને વફાદાર છે એવી રીતે જાહેર કરતો. એટલે રાજાજી છે ને ખુશ થઈ ગયા, ખુશ થઈ અને જાહેર કર્યું કે આ જ વ્યક્તિ છે ને સૌથી બુદ્ધિશાળી છે. ઠીક છે, તો બસ આટલી જ એક નાની અમથી વાત કેવી હતી, એના માટે જ મેં આજે વીડિયો બનાવ્યો છે. ઓકે, બાકી સન્ડે છે તો બધા જ ફરી લેજો ને હળી મળીને એકદમ આનંદથી મોજ કરી લેજો. બાય.